કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ બધાને મારા તરફથી રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધાને. ગુડ મોર્નિંગ. સવાર થઈ ગયું છે અને ચા નાસ્તો બની રહ્યો છે અને આ ભગવાનના, રામદેવજી ભગવાનના જે કપડાં છે એ સીવવાના આવ્યા છે. તો ભગવાનના કપડાં આજે સીવીશ. આ રામાપીર ભગવાનનું છે, આ ગણપતિ દાદાનું, આ પણ આ હનુમાન દાદાનું અને આ ડાલીબાઈનું છે. અને વીરભાથી હરજીનું આના જેવું જ કરવાનું છે. એટલે અને આ કાપડ છે, કાપડમાં અસ્તર લગાવીને સીવવાનું છે. તો હું રેડી થાય ને ત્યારે તમને બતાવીશ. ભગવાનનો જેનું નસીબ હોય ને એના જ નસીબમાં આવે છે સીવવાનું. અને મારા હાથેથી સીવેલા ભગવાન કપડાં પહેરશે, મને તો ઘણો આનંદ થશે. કેટલા સરસ ભગવાનના સીવેલા છે. હું પણ આશા રાખું છું કે મારાથી પણ આવા સરસ ફરીથી સીવાય. તો ચાલો, ચા બની ગઈ છે, જોવા જવું. હજી ચા બને છે. બટાકા પૌવા રેડી છે, બટાકા પૌવા રેડી થઈ ગયા છે અને ચા બને છે. તો ચાલો, થોડા સમય પછી મળીએ. ભગવાનના કટિંગ કરીશું ને કપડાનું ત્યારે બતાવીશ.
આ વોશિંગ મશીન ચાલુ છે ને એટલે એનું ઉપરનું જે ઢાંકણ હોય એ ખોલીએ ને આપણે તો એમાં મ્યુઝિક બોલે છે અને આવું પાણી ના લે. પણ આમાં અમારું બગડી ગયું છે ને તો એને રિપેર કરવા બોલાયો હતો, તો એણે તો કંઈક ખબર નહીં કેવું રિપેર કર્યું છે. આપણે ઢાંકણ ઊંચું ને ઊંચું રહે ને તો પણ એ પાણી લે ને મશીન ઓટો સિસ્ટમથી ચાલુ પણ થઈ જાય છે. બોલો, જો જો, હમણાં હું તમને બતાવું. એણે બહુ ડેન્જર રીતે બધું સેટિંગ કર્યું છે ને મને તો ના ગમ્યું. એટલે આજે અમે ઢાંકણ ખુલ્લું રાખ્યું ને તો પણ એ એની જાતે ચાલુ ને ચાલુ જ રહે છે. બાકી મ્યુઝિક વાગે, એલર્ટ કરી દે આપણને કે ઢાંકણ ખોલ્યું છે એટલે અમે હમણાં મશીન બંધ થઈ જાય છે, એવું એનું મ્યુઝિક બોલે છે.
લે લે.
કોની બર્થડે હતું?
આ તો આ બાજુ આવી જા.
આ તું કોની બર્થડે? લે, કેળું ખાઈને ઉજય તારી બર્થડે.
Happy birthday. Happy birthday.
આ તો લે, મારા તરફથી હોય કેળું.
બંનેનું કેળું ખા છે.
કેક વગર છે ને આ હેપી બર્થડે આપણે કેળાથી ઉજવવાની, યુનિક.
પાગલની બર્થડે.
ખાવા આમ કરીને.
હા,
હવે પપ્પાનું ખા.
જો, આપણા ઘરમાં વાંદરો આવ્યો.
આઠ. શાબાશ.
વાંદરો ગયો.
ઉલટી ના થાય. હો. Happy birthday to you, happy birthday to you, happy birthday Atharva, happy birthday Athu.
Day to you. Happy birthday, Atu. Happy birthday, Atu.
Cake છે એ તો.
આપણે હેલ્ધી હેલ્ધી બર્થડે ઉજવવાની બેટા. કેળું ખાઈને, કેળું ખાઈને, કેક ખાઈને નહીં.
આ જો હે મમ્મીને ખા, પપ્પા ખા, મમ્મીને ખા, પપ્પા ખા, એવું કર.
ધીરે ધીરે ઉલટી ના થાય. બસ હવે ઊંઘી જાઉં. હા, બાય. અથો કેટલા વર્ષનો થયો? 5 પૂરા થયા.
પછી 11 પૂરા થયા, પછી 11 પૂરા થયા, પછી 5 પૂરા થયા.
હા, હવે 6 વર્ષનો, હવે છઠ્ઠું વર્ષ ચાલુ તારું.
ધ્રુવીલ,
લે, આ બર્થડેમાં તે તો કેળાથી તારી બર્થડે સેલિબ્રેટ કરી. ઓહો, હવે હનુમાન ચાલીસા બોલો. ચાલો, હનુમાન ચાલીસા બોલ.
Happy birthday.
Happy birthday to you, happy birthday to you.
જય હનુમાન, જય હનુમાન. હેપી બર્થડે હનુમાન દાદાની આજે હેપી બર્થડે છે ભાઈ. આવું એટલું ના મુકાય, બર્થડે છે બેટા. એક ખાઈ જાય, એક ખાઈ જાય ખાલી એક.
કમર કમર.
એટલે પડી લઈ લે, લઈ લે.
કેળા કેળા ભગવાન.
હનુમાન ચાલીસા બોલ, ચાલ બોલો હનુમાન ચાલીસા.
નામ ચાલુ શા
પછી બોલ. ચલો, સુવાનું છે ભાઈ. આજે વાગ્યા કેટલા? 12:30 થયા.
ધ્રુવીલને હમણાં મોકલી દઈએ, મોકલી આપશે. અને ફુગ્ગા છે ને, ફુગ્ગા ફૂલાઈ લેજે.
પણ ફુગ્ગા ફુલાવાનું
એ તો મોઢાથી ફૂલાવશે.
બુઆરાથી તો મોઢું દુખી જાય.
તારે ઓછું ફૂલાવાના.
તું કપડાં લઈને કઈ જાય છે?
જવાનું છે બીજું છે.
હે,
પપ્પા પપ્પા દરવાજો ખોલો ને
કઈ જાય?
છોડી છોડી.
કઈ પણ ઘર છોડીને.
લે, એક કેક મંગાવી લેજે ને.
પછી મમ્મી પાસે જઈ
એ અથર્વ, લે આઈ રહી, લે તારી કેક લાવવાના. અથર્વ,
છે બાડું
એ અથર્વ,
મંગાવી લઈએ, કકરાટ ના કરતી.
અથર્વ.
કર્યો ને.
કાન નહીં કરી.
એટલે આજે સવારે કેક કાપી દેવાની, પછી રાતે હોટલમાં જવાનું.
શું કરવાનું?
અત્યારે કેક કાપી.
પહેલા ઘરે કેક કાપી દેવાની હમણાં, પછી હા, પછી સાંજે.
હા, સાંજે. ઓકે.
પણ પપ્પા, મન માટે પેલી ગોળ પાઇપ લાયા, ગોળ પાઇપ બોટી. કાલે તો કે કાલે કીધું તું એ રસ્તામાં.
કઈ ગોલ પાઇપ?
કઈ ગોળ પાઇપ?
પેલી એકદમ ગોળ પાઇપ, એની ઉપર બધા બલૂન લગાવ્યા.
એ તો આપણે તારી રિંગ છે ને પેલી ગોળ ગોળ ચલાવી, એની ઉપર લગાવી દે એના બલૂન.
એ તો પેલી રિંગ નહીં આપણી.
કઈ?
પેલી ગોળ ગોળ રિંગ નહીં,
કઈ લિંક?
રમકડામાં મૂકેલી છે.
એ સોરી.
એક કામ કર ને, તું ધ્રુવીલ હમણાં જઈને કેક લઈ આવશે, બરાબર? અને આજે આપણે હોટલમાં એક કેક કાપીશું, બે કાપીશું.
તમે એને
ટેન્શન.
બે બે કેક લાવવાની અને એક કેક.
હા, ના, એક કેક તો ત્યાં હોટલની બાજુમાંથી જ લઈ લેવાની, નજીકથી, એટલે વગરી ના જાય. અને એક કેક હમણાં ધ્રુવી લઈ આવે છે.
પપ્પા, પપ્પા, એક કેક આપણે અહીંયાથી લઈ લઈએ. એક કેક આપણે, હા, બે કેક આપણે લઈ આવીને એક કેક તો હમણાં કાપે બોટ કેક અને એક કેક, નાની કેક આમાં મૂકી દો.
ઓ પણ બેટા, વાસી થઈ જશે. એના કરતા આપણે હોટલની બાજુમાં જ એક કેક વાળાની દુકાન છે, ત્યાંથી જ લઈ લઈએ તો મસ્ત.
તમને જ બે બર્થડે ની એ કરી દો.
એવું નહીં, આપણે એક સાંજે હોટલમાં કાપીશું ને કેક.
નહીં બતાવું જોવાનું.
કપડાં લઈને ભાગ્યો. આ કપડાં તૈયાર જ છે, કપડાં લઈને ભાગ્યો.
એની તો समझता नहीं है साला। चलो सभी मैं समझाता हूँ, सुनो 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 सुनो, पहले सुनो सुनो। तो सुनो, तो एक केक लेके हम लोग जाएंगे होटल में लेके, तभी दो ले, अभी दो केक ले। तेरी तो एक केक होटल में ही खाना काटना पड़ेगा, नहीं तो मैं तेरे को काट दूंगा।
મેં છોડીને જતો લે જાઓ.
તો આજે અથર્વની બર્થડે છે, તો અથર્વની બર્થડે નિમિત્તે આજે તો નાસ્તો આવો આવો લાયા છે. એક તો કઈ ગયા ફાફડા. તો આ ચટણી છે સમોસાની, ખમણની, ઈદડાની અને આ ફાફડાની. તો આજે તો અથર્વને જેઠાલાલ બહુ જ ગમે છે. આમ તો તમને ખબર જ છે કે આખો દિવસ તારક મહેતા જોયા જ કરે છે રાતના 12:30 સુધી. એટલે એનો નાસ્તો એને જેઠાલાલનો જ નાસ્તો એને ભાવે છે. જુઓ.